Bharuch જિલ્લામાં વકફ મિલકતોમાં થયેલી ગેરરીતિના મુદ્દે થયેલી ફરિયાદને લઈને 10મી એપ્રિલના દિવસે વકફ બોર્ડના મેમ્બર તપાસ કરવા માટે આવશે. Bharuch જિલ્લામાં વકફની મિલકતોમાં થયેલી ગેરવહીવટને મુદ્દે તપાસ કરવા માટે 10મી એપ્રિલના રોજ વકફ બોર્ડના મેમ્બરો Bharuch જિલ્લાના 3 સ્થળે તપાસ કરી ગેરરીતિ થઈ છે કે નહીં તેના દસ્તાવેજી પુરાવાની તપાસ કરશે. હાલ સમગ્ર દેશમાં વકફ બોર્ડનો મુદ્દો ચર્ચામાં છે. વકફ બિલ પાસ થયા બાદ ઠેર ઠેકાણે વિરોધ ઊભા થયા છે, ત્યારે Bharuch જિલ્લામાં પહેલેથી જ વકફની મદ્રેસા મસ્જિદોનીમાં ગેરરીતો થતી હોવાની અનેકો ફરિયાદમાં મોખરે રહ્યું છે. ઉપરા છાપરી ફરિયાદો ગુજરાત વકફ બોર્ડમાં થઈ છે, ત્યારે ભરૂચમાં જિલ્લામાં વકફની મિલકતોમાં મોટા પાયે ગેરરીતિ ચાલતી હોવાના અનેકો ફરિયાદોને લઈને વકફ બોર્ડને મળતી મળતી રહી છે. ત્યારે હાલ Bharuch જિલ્લામાં 3 સ્થળે વકફ બોર્ડની મિલકતોમાં ગેરરીતિ થઈ હોવાની ફરિયાદ થતાં આગામી 10મી એપ્રિલના રોજ વકફ બોર્ડના મેમ્બર તોફિક વોરા સ્થળ તપાસ કરશે અને દસ્તાવેજોની તપાસ કરશે, બેંક ખાતાઓની પણ તપાસ કરશે. વાત કરવામાં આવે તે પહેલા જ Bharuch જિલ્લામાં તાલુકાના બંબુસર ગામ ખાતે પણ ફરિયાદ થઈ છે આ ગેરરીતિની. બીજી તરફ જંબુસર તાલુકાના દહેગામ ખાતે અને Bharuch શહેરના ફાટાતળાવ વિસ્તારની મિલકત મામલે, એટલે કે ત્યાં મસ્જિદની મિલકત મામલે પણ ફરિયાદ થઈ છે, જેને લઈને સમગ્ર મામલો ટોક ઓફ the town બન્યો છે. ત્યારે આગામી 10મી તારીખે વકફ બોર્ડના મેમ્બર તૌફિક વોરા આ બાબતે તપાસ કરવા માટે આવી રહ્યા છે. ત્યારે અત્રે હાલ તો Bharuch જિલ્લામાં ટોક ઓફ the town બની છે કે ભાજપના કેટલાક મુસ્લિમ આગેવાનો ગામે ગામની વકફની મિલકતોને ગેરરીતિઓના મુદ્દાઓ થાળે પાડવા માટે મોટો વહીવટ કરી ઉપરથી નીચે સુધી વહીવટ પહોંચાડી મામલો દબાવી દેશો તેવી વાતો કરી લાખો રૂપિયાની માંગણી કરતા હોવાની લોકચર્ચાઓ શરૂ થઈ છે. હવે તો આગામી દિવસોમાં જ ખબર પડશે કે આ કયા ભાજપના મુસ્લિમ આગેવાનો છે જેઓ વકફનો પોતાનો વહીવટ કરવા માટે અને પોતાની રોટલી શેકવા માટે આગળ આવ્યા છે. હાલ તો આ ચર્ચાનો વિષય છે. ત્યારે તારીખ 10મી તારીખે વકફ બોર્ડના મેમ્બર તૌફિક વોરા આવવાના હોવાની વિગતો નોટિસમાં ઉલ્લેખ કરવામાં આવી છે, જેમાં Bharuch તાલુકાનું બંબુસર ગામ, જંબુસર તાલુકાનું દહેગામ અને Bharuch શહેરના ફાટા તળાવની મસ્જિદનો તપાસ થશે. તેને લઈને નોટિસ મળતા હવે બોર્ડની મિલકતોમાં ગેરવહીવટ કરનારાઓ પણ ફફડી રહ્યા છે.